ઘોઘા રોડ પોલીસ મથકના સ્ટાફે આડોડીયાવાસના રહેણાકી મકાનમાં વિદેશી દારૂની રેડ કરી હતી, જેમાં વિદેશી દારૂ મળી આવતા પોલીસે મહિલા વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. ઘોઘા રોડ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે આડોડિયાવાસમાં રહેતા મુન્નીબેન દીપકભાઈ રાઠોડે તેમના રહેણાકી મકાનમાં વિદેશી દારૂ રાખી વેચાણ કરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી 375 એમએલની 24 બોટલ બરામદ કરી મહિલા આરોપી મુન્નીબેન રાઠોડ વિરુદ્ધ ગુનો નોંધી મુન્નીબેન રાઠોડને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.